હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો સરસ મજાના દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજનો દિવસ છે 15મી ઓગસ્ટ. તો અમારા બંને તરફથી આપ સૌને 15મી ઓગસ્ટની શુભકામના છે અને સૌને શુભેચ્છા છે. અને હવે એ કંઈ કહેશે, કયો તમે.
તો મિત્રો, આપણે 15મી ઓગસ્ટ છે, સ્વાતંત્ર્ય દિવસ છે આજ મિત્ર. તો આપણે જો કાર્યક્રમને રજૂઆત કરવાની છે મિત્ર. તો આગળ શું આપણે કાર્યક્રમ છે એ મિત્રો અમારા લાઈવ તરફ જરૂરથી જુઓ મિત્રો, અને લાઈક શેર કરી નાખજો મિત્ર, નવો હોય તો અમારી ચેનલને.
સ્કૂલે જવાનું. અને મિત્રો, આમ તો કહીએ તો હવે મોદી સાહેબે નવું કાઢ્યું છે કે હર ઘર તિરંગા. તો અમે પણ અમારા ઘર માટે ઝંડો લઈને આવ્યા છીએ, તો અમારા ઘરે પણ તિરંગા લગાડવાનો છે. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો અને આજનો દિવસ કેવો રહે છે તમને વિડીયોમાં આગળ બતાવશે. તો મળીએ આગળ પાછા, આવજો.
ચાલો મિત્ર, તો આજે અમે સ્કૂલે પહોંચી ગયા છીએ. તો 15મી ઓગસ્ટ વિશે અમારે શું કરવું એ તમને આગળ વિડીયોમાં બતાવી દઉં.
તો વાલા, સરસ મજાના સ્કૂલના પ્રોગ્રામમાં આપણે પહોંચી ગયા છીએ અને નાની નાની બાલિકાઓ બહુ સરસ મજાનો ડાન્સ કરી રહી હતી, એટલે આપણે એમના વિડીયો ઉતારી લીધા છે અને ગીત આપણે આમાં એડ કર્યા નથી, ખાલી આપણે એમના વિડીયો ઉતારેલા છે. બહુ સરસ મજાનો ડાન્સ કરતી હતી અને પછી એ બાલિકા નાના ધોરણમાં હતી અને પછી એનાથી થોડાક મોટા ધોરણની એટલે બાલિકાઓ આવી ગઈ છે અને બહુ સરસ મજાનો એ પણ ડાન્સ કરે છે. મને તો એમના ડાન્સ જોવાની બહુ મજા આવી. તમને આ ડાન્સ કેવો લાગ્યો જરૂરથી કહેજો. અને આખી સ્કૂલનો પ્રોગ્રામ ખૂબ જ જોરદાર હતો, બહુ જ મજા આવી આ વિડીયો જોવાની અને ડાન્સ જોવાની. તમને આ ડાન્સ કેવો લાગે છે કહેતા રહેજો વાલા. અને બહુ સરસ મજાનો ડાન્સ કરતી હતી બાલિકા. અને અમારી આ સોડોદરાની સ્કૂલ છે, ક્યારેક તમે પણ અમારી સોડોદરા સ્કૂલની મુલાકાત લેજો. બહુ સરસ મજાના પ્રોગ્રામ થાય છે. 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરીમાં પ્રોગ્રામ થતા હોય છે. અને અમારા ભોલકાઓ તમે જોઈ શકો છો કેવા નાના નાના ભોલકાઓ બેઠા છે અને બાલિકાઓ ડાન્સ કરી રહી છે. બહુ સરસ મજાનો વિડીયો બનાવ્યો છે. તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને હવે પ્રોગ્રામ પૂરો થઈ ગયો હતો એટલે આપણી બાલિકાઓ સરસ મજાના શિક્ષકો સાથે ફોટા પડાવતા હતા, બધા મળીને ગ્રુપ સાથે ફોટા પડાવતા હતા. તો અમે પણ એમના ફોટા થોડા ઘણા પાડી લીધા હતા અને બહુ સરસ બધા તૈયાર થયેલા એટલા બહુ સરસ મજાના ફોટા આવતા હતા અને અમને પણ બહુ મજા આવી બધાને ફોટા પાડવાની અને બધાને વિડીયો ઉતારવાની. તો તમને અમારા સ્કૂલની બાલિકાઓનો ડાન્સ અને બાલિકાઓને રેડી થયેલા કેવા લાગ્યા એ અમને જરૂરથી જણાવજો. અમને તો બહુ મજા આવી, તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો. આવજો એવું કહે છે. આવી ગયા છીએ અમે ઘરે હર ઘર તિરંગા કરવા માટે. તો અમે એક તિરંગો લઈ આવ્યા હતા. તો હવે સરસ મજાનો તિરંગાનું આપણે ઘર ઉપર તિરંગો લગાવશું અને સરસ મજાનો હર ઘર તિરંગા મોદી સાહેબનું જે આપણે વર્ષો વર્ષ જે કરીએ છીએ તે હર ઘર તિરંગા લગાવશું. અને તમે આપણો કાર્યક્રમ પૂર્ણ કરશો. તો આવજો, મળીએ નવા બ્લોગમાં. જય માતાજી.